તમારા દસ્તાવેજોને ઓળખો. Know your documents. Passport. રાજ્ય સ્તરે રાઇફલ શૂટિંગમાં સતત ગોલ્ડ મેડલ જીતવાના લીધે સંધ્યાને વિદેશમાં પ્રશિક્ષણની ઉત્તમ તક મળી, પરંતુ વિદેશ જવામાં અવરોધ હતો પાસપોર્ટનો અભાવ. પાસપોર્ટ સરકાર દ્વારા આપવામાં આવતો અધિકૃત દસ્તાવેજ છે, જેમાં ધારકની ઓળખ અને રાષ્ટ્રીયતા હોય છે. પાસપોર્ટ વિના દેશની સીમા બહાર આંતરરાષ્ટ્રીય યાત્રા કરવા માટેની મંજૂરી મળતી નથી. તો આજે જોઈએ કે પાસપોર્ટ શું છે અને તેને કેવી રીતે બનાવી શકાય છે. પાસપોર્ટ વિદેશ મંત્રાલય દ્વારા આપવામાં આવતો એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. દરેક પાસપોર્ટનો એક વિશિષ્ટ નંબર હોય છે. નાના પુસ્તક જેવા દેખાતા પાસપોર્ટમાં ધારકનું નામ, જન્મ તારીખ, ફોટો, સરનામું, હસ્તાક્ષર અને ઓળખ સંબંધિત વિગતો પણ હોય છે. આમાં ખાલી પાના હોય છે, જેમાં વિદેશ જવા માટે જરૂરી વિઝા માટેના સિક્કા લાગે છે. તો તમારે પાસપોર્ટ બનાવડાવવો છે તો તે માટેની બે પદ્ધતિ છે, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન પદ્ધતિ ઘણી સરળ છે અને પહેલાં એ જ જોઈએ. સૌથી પહેલાં વેબસાઇટ ઉપર તમારી નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અધિકૃત વેબસાઇટ www.passportindia.gov.in ખોલો. હવે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો અને ફોર્મ ભરો. ધ્યાનથી યોગ્ય વિકલ્પ પસંદ કરતા જાઓ. તમારું શહેર, નામ, અટક, જન્મની તારીખ અને ઈમેલ આઈડી. તમારા માટે એક પાસવર્ડ બનાવો અને તેને યાદ રાખો. આ હતો પહેલો તબક્કો. હવે તમારું ઈમેલ ખોલો. ત્યાં પાસપોર્ટ વેબસાઇટ દ્વારા આવેલ ઈમેલ ખોલો અને રજિસ્ટ્રેશનની પુષ્ટિ કરો. તે માટે મેલ ઉપર આપેલ લિંક ઉપર ક્લિક કરો અને તમારો યુઝર આઈડી અને પાસવર્ડ લખો. લોગિન કર્યા પછી હવે તમે નવા પાસપોર્ટ માટે અરજી કરી શકો છો. અરજી કરતા પહેલા કેટલીક તૈયારી જરૂરી છે. નાગરિકતા, સરનામું અને જન્મ તારીખના પુરાવા માટે આમાંથી એક એક દસ્તાવેજની સોફ્ટ કોપી કમ્પ્યુટર ઉપર સેવ કરી લો. આધાર કાર્ડ, મતદાતા card, ration card, PAN card, જન્મ પ્રમાણપત્ર, વીજળી, પાણી અથવા ગેસનું બિલ, તમારો પાસપોર્ટ સાઇઝ ફોટો. ધ્યાન રાખો કે ફોટો સફેદ પડદાની સામે ખેંચેલો હોય. સાથે તમારા હસ્તાક્ષર એટલે કે સાઇન. હવે વેબસાઇટ ઉપર લોગિન કરો અને અપ્લાય ફોર ફ્રેશ પાસપોર્ટ એટલે કે નવા પાસપોર્ટ માટે ફોર્મ પસંદ કરો. ફોર્મ ઓનલાઈન ભરી શકાય છે અથવા અહીંથી ડાઉનલોડ કરીને ઓફલાઈન પણ ભરી શકાય છે. તમે તમારી સુવિધા પ્રમાણે ફોર્મ ભરો. બધી માહિતી ધ્યાનથી ભરો. ફોર્મ આખું ભરાઈ જાય પછી સાઇન કરો. દસ્તાવેજ, ફોટો અને હસ્તાક્ષર અપલોડ કરો અને પછી સબમિટ ઉપર ક્લિક કરો. અરજી પૂર્ણ કરવા માટે તમારે ફી ભરવાની રહેશે.
તે ચૂકવો અને પછી પાસપોર્ટ કાર્યાલયમાં અપોઇન્ટમેન્ટ માટે સમય અને તારીખ પસંદ કરો. તમારી અરજીનું ફોર્મ ડાઉનલોડ કરો અને તેની પ્રિન્ટ લો. અપોઇન્ટમેન્ટની તારીખે ફોર્મ અને તમામ દસ્તાવેજો સાથે સમયસર પહોંચી જાઓ. અરજી પ્રક્રિયા પૂર્ણ થયે પાસપોર્ટ કાર્યાલય તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ખરાઈ માટેની માંગણી મોકલશે. પોલીસ કર્મચારી તમારી ઓળખ અને સરનામાની સાથે સાથે એ પણ પુષ્ટિ કરશે કે તમારા ઉપર કોઈ ફોજદારી કેસ તો નથી ને? વેરિફિકેશન એટલે કે ખરાઈ પૂર્ણ થયે પોલીસ કર્મચારી તેની જાણકારી પાસપોર્ટ કાર્યાલયને આપશે. ખરાઈની પ્રક્રિયા પૂર્ણ થયાના થોડા અઠવાડિયા પછી તરત જ તમને તમારો પાસપોર્ટ તમારા નોંધાયેલ સરનામે મળી જશે. આ બધા તબક્કાની જાણકારી તમારા નોંધાયેલ એટલે કે રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર આવતી રહેશે. નવો પાસપોર્ટ ઓફલાઈન પણ બનાવી શકાય છે. તેના માટે તમારા નજીકના પાસપોર્ટ કાર્યાલય, પાસપોર્ટ સેવા કેન્દ્ર અથવા સ્પીડ પોસ્ટ કેન્દ્ર ઉપર જાઓ. ઓનલાઈન ચૂકવણીની સુવિધા ના હોય તો તમે ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવીને ચૂકવણી કરી શકો છો. તમને રસીદ મળશે, જેને સાચવીને રાખો. તો એકવાર ફરીથી વેબસાઇટ અને મોબાઈલ એપ નોંધી લો: www.passportindia.gov.in, M passport સેવા. તો આ રીતે સંધ્યાએ પોતાનો પાસપોર્ટ બનાવડાવ્યો અને પ્રગતિની તક ગુમાવી નહીં.